વડોદરા વીસ ભાજપ લોકસભા ઉમેદવાર હેમાંગ જોશી મતદાન પૂર્વે પહોંચ્યા હતા હરણી ભીડભંજન હનુમાન દાદાના મંદિરે. દાદાના દર્શન બાદ વેમાલી પ્રાથમિક શાળામાં મતદાન કર્યું. દાદાના આશીર્વાદ બાદ પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો હતો.
શું કહેશો હેમાંગભાઈ, પોતે પણ લાઈનમાં ઊભા છો મતદાન માટે?
જી, ચોક્કસ. એમાં લાઇનમાં ઊભું રહેવું એ મારું કર્તવ્ય છે અને એમાં મારા પહેલાં જેટલા પણ અમારા નાગરિકો આવ્યા હોય તો એમનો જ્યારે ટર્ન આવે એ પછી મારો ટર્ન આવે એ પ્રકારે મતદાન કરવું એવું મને લાગે છે કે આદર્શ નાગરિક તરીકે પણ આ મારી ફરજ છે.
આગળ લાવે છે તમે.
ચોક્કસથી આજનો જે આ લોકશાહીનો પર્વ જે છે એમાં આપણી ખાલી આ મૂળભૂત એટલો કંઈ ફરજ નહીં પણ આપણી મૂળભૂત કર્તવ્ય પણ છે. તો ચલો આપણે આ ઉત્સાહને, આજના પર્વને ઉમળકાભરથી આપણે એમને અપનાવી લઈએ અને આપણે ખૂબ સાંબેલાભેર વડોદરાની જનતા આજે વોટિંગ કરે એવી મારી બધાને અપીલ છે.